ઓકે, અને સાહેબ તરફથી પણ દીકરીને પાંચસો રૂપિયા આપવામાં આવે છે. સાહેબ માટે ખૂબ ખૂબ તાળીઓ પાડીએ. હા હા, તાળીઓ પાડીશું ફરી એકવાર. અને સાહેબ શ્રી બે વચન બોલવાના છે, આપણે એમને તક આપીએ છીએ. આવો સાહેબ.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે. આપણે છોતેરમાં ગણતંત્ર દિવસમાં ઉપસ્થિત ગામના આગેવાનો, એના જે શિક્ષકો પરિચિત છે પણ નામ નથી જાણતો એટલે સોરી, માફ કરું, માફ કરજો. આ અત્યારે અહીં જે વારલી આદિવાસી જાતિની જે ચિત્ર દોર્યું, મને આનંદ થયો. મેં વારલી જાતિ પર જ પીએચડી કર્યું છે.
અરે વાહ,
પીએચડી કરીને મેં એક પુસ્તક લખ્યું છે, એની નોંધ દિલ્હીમાં લેવાઈ અને દિલ્હીમાં મને આમંત્રણ આપ્યું કે તમે વારલી આદિવાસી જાતિ વિશે લખ્યું છે, એના વિશે તમે ત્યાં પ્રેઝન્ટેશન કરવાનું છે. અને દિલ્હી હું ગયો, મેં પુસ્તક લખ્યું છે, વારલી આદિવાસી જાતિ વિશે લખેલું છે. તે આખા વિશ્વના લેખકો, સાહિત્યકારો, ચિત્રકારો એમની સમક્ષ મેં બે શબ્દો અમારી જાતિ માટે, ચિત્ર માટે આખા વિશ્વમાં જે વખાણે છે એની મેં રજૂઆત કરી હતી. એટલે હું ખૂબ ધન્યવાદ અનુભવું છું કે અમારી જે વારલી જાતિનું ચિત્ર અહીં જે બનાવી જે બેને, એને હું પ્રોત્સાહન આપું છું અને એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ઓકે, thank you, આભાર.
Thank you sir. અને સર માટે પણ આપણે જોરદાર તાળીઓ વગાડીશું, કેમ કે વારલી જાતિ હવે દિલ્હી સુધી પહોંચી ગઈ છે. અને એક આપણા ગામના વ્યક્તિ પણ છે શૈલેષભાઈ, એમને પણ એમની એમનું પેઇન્ટિંગ હતું એ પણ વેચાયેલું છે. તો આપણે શૈલેષભાઈને આગળ આવવા કહીશું અને એમને પ્રોત્સાહન આપવા માટે પંકજભાઈ આગળ આવશો. આપણે જોરદાર તાળીઓ વગાડીશું. કીર્તિનું ગ્રુપ તૈયાર રહેશે, જંગલ રખવાલા રે.